મારી રોમશીડામાં રોમશીડાની ધર્મ ધરતી પર વાગણું કરનારી રહો આવો. એ મારી રોમનાથ વાળાની રાજુ ભુવા સિદ્ધપુર મોતો અનાર ભુવાની ભગતીની મોતો દરખોસ મેળો ભરનારી ઝાપડી આવો. ઓ મારી દોતી વાળા તાલુકે પગફેરો કરનારી મારી રોમશીડામાં બાચરના ઓગણે મારી દેવો મહેશની લાડ ગવાઈ રહો. આવો આવો મારી ઓગણનાથ બાવાની ગવાની મારનારી, અરે અરે મારી ગાયનો જ પાટણ પગ ફેરો કરનારી, ઓ મારી દારૂડિયા મલકની ઝાપડી આવો.
એ સભાવાળો, એ મારી આવતી જહુના હવની રમશીભાઈ, મારી સભાવાળો નરસિંહભાઈ, ગિરીશભાઈ, આ વેળાએ આ જો ઘડીએ સભાવાળું રિધમવાળા ભાઈ ઢોલી સાઉન્ડવાળા ભાઈ શ્રવણભાઈ પાવળિયા, રાજુ ભુવા, હું તમારા ભાઈબંધીની માતા છું સભાવાળું. ગોમે ગોમના ભૂ પાવળિયું અઢારે નાથનો મારો ઝોપડીનો ભગવાન ખમા કહે છે સભાવાળું. આ વેળાએ ગિરીશભાઈ હું ગરીબની માતા છું સભાવાળું. આ વેળાએ આ જો ઘડીએ નરસિંહભાઈ તમારા દેરે કેળ બોધીને મજૂરી કરી છે સભાવાળું. આ શિકોતર આ સધીએ મેં ઝોપડીએ મજૂરી કરી છે સભાવાળું. ગિરીશભાઈનું કોક જેના મોટું ટોપું કર્યું છે એના નોમની સંદણી કદાચ બંધાઈ છે સભાવાળું. પણ નરસિંહભાઈ હું તમારા હેળની માતા છું સભાવાળું, ચેહરના પલોઠીની માતા છું સભાવાળું. આ વેળાએ આ જો ઘડીએ નરસિંહભાઈ જહના મળશે આવું મારો દેવનો પ્રભુ કે હું ગરીબની માતા છું. સમાધિ દેવાળું કરવાની આ રીતમાં તમે જીવી રહ્યા છો, હું સમાધિ દેવાળું કરવાની આ રીતમાં ધોણી રહી છું સભાવાળું. પણ આની આ રીત નરસિંહભાઈ તમે નહીં મેલો તો હું તમારો ચેડો મેલું તો હું તમારી માતા નહીં સભાવાળું.
આઈ આઈ મારી ગરીબ નો ગવાળો રાજુ ભુવા, નરસિંહ ભુવા કેતા ભુવા મોતો મોને એનું દીરું ઝૂલ્યા પુદે એનું પાતર. ગિરીશ ભાઈ તો ગુજરાતમાં નોમને નિશાન રાશ. ઓ મારી અનાર ભુવાની દેવી આવો.
ગિરીશભાઈ, ખૂબ સધીન ગમતું હોય મને એક વધાવો હાલે ભાઈ, દસ ના લઈ કેવા દેતી છે કેવું નકર નહીં. ખૂબ સ્વભાવ, હું વિશ્વવાળાનું દેવ છું ભાઈ. શું બોલું છું? ખૂબ એરી કહેવા દેતી હોત બોલું ગિરીશભાઈ, હું ગરીબની માતા છું. સભાવાળો નરસિંહભાઈ, તને ગમતું હશે તો હાલશે, નકર નહીં હાલે. સભાવાળો, હું વેળાની માતા છું, ગરીબના વતેડે રહેવાવાળી માતા છું. સભાવાળો સભાવાળો તો એ રજા ના હાલે નરસિંહભાઈ ના બોલું, પણ એટલું કહેતી જઉં છું, પરોડિયાની વેળા આવે, એનો સમય એનો ટાઈમ થાય છે ભાવાળો, એનો સમય થાય ગિરીશભાઈ, સમય વગર કોઈ દાડો બનશે નહીં. મારો હાથનો વધાવો થાય આવું બાવા તપસીની માતા બોલું સભાવાળો. એ ઘડધણીઓ નરસિંહભાઈ વેળાએ ખમા બોલું છું. ગિરીશભાઈ કડમું ગરીબના વતેડાની માતા છું. એ પરોડિયાનું દાડો ઉગશે, મારી પોચમાં આવશે. રાજુ ભાઈ, હું તમારા ભાઈબંધીની માતા છું. જીવન જગમાલ કોંતી ભાઈ દેવું મહેશ નપા આ બોલો, મુહાડા ત્રણ તાળીની માતા આઈ.
વગાડ વગાડ ઢોલી તારો ઢોલ રે, વગાડ વગાડ ઢોલી તારો ઢોલ રે, ઢોલે રામે દહુ મય ઝાપડી રે લો.
સર્વ તમારા હેળની માતા છું ભાઈ. ગિરીશભાઈ, પરોડિયાના ચાર વાગી દુનિયાને જોઈ બાધા હોય મારે કોઈ જોવાને, હું ઝોપડી તો હવા હો મુડા બોધેલા હોય એમાં હુંહરું હેડવા વાળી માતા છું. સભાવાળો રાજુ ભુવા, મને કોઈ ફરક પડતો નથી. હું વાદીયાના ટોપલામાં રહેનારી માતા છું. સભાવાળો, ખરો ખેલ મેદાનમાં ઉતરું રાજુ ભુવા ના આવતા હું તમારી માતા મટી દઉં. સભાવાળો, એટલે ગિરીશભાઈ પરોડિયાના ચાર વાગી આના સધી ઝાપડીને હપાડું નોખું પેલી જહુ મુની હું બેઠી છું. સભાવાળો, આ ભૂમકાના ગોગાન હપાડું નોખું. સભાવાળો રાજુ ભુવા, હું ભાઈબંધીની માતા છું. સભાવાળો, અને જેના દીકરો ના હોય અને કા સધી અને શિકોતરના ઝોપડીના પગ ઝાલી લેજો, ઈ હપાડું ગોગાન કરશે આવું વેળાની માતા કુશું. સભાવાળો, અને હપાડું કરીને વેળાએ દીકરો ના લાવો તો હું ગરીબની માતા મટી દઉં. સભાવાળો, આવું મારો માતાનો ભગવાન કહે છે ભાઈ. પણ દરેક દુનિયામાં બાધા લે, હખવારો નહીં થાય, પણ વનન કગરી પડજો લે, એ હપાડું ભૂકાર નોખશે છે ભાવાળું. અને ગિરીશભાઈ હોના જેવો સમય દીકરો ના લાવું તો મને આંખે ઝોપડી મત મોનજો લ્યા. આવું મારો માતાનો ભગવાન કહે છે. અન રતી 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 દેરાય આજની તારીખે, આજના જો ઘડીએ, આજની વેળાએ શ્રવણ પાવળિયા મેલડી સાઉન્ડ વાળા તમારા સાઉન્ડે મજા, આવું મારો માતાનો ભગવાન કહી રહ્યો છે સભાવાળું.
બાપુ બાપુ
એટલે રતી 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 આશીએ દેરાઈ આલી છે, કોઈ દાડો પોણી જાહી નહીં, આવું મારો માતાનો પ્રભુ કહે છે સભાવાળું. અને આ ભૂરડો હોનાનો બની પરોડિયાની વેળા થાય. ગિરીશ કડ ઘડીવાર એના અમે હાથ જોડીને બેસજો આ ગાદીએ, અને પરોડિયાના ચાર વાગે દીકરો ના હાલે માતા તો મારું
એ પિયર જીતી મઢમાં પડ્યા ઓ રે, પિયર જીતી મઢમાં પડ્યા ઓ રે, વસીલા મારે જવો આવતી રે.
ભાઈ. આ વેળાએ રાજુ ભુવા ખમાકું છું.